ડભોઈ વડોદરા રાજ્ય ધોરીમાર્ગ વચ્ચે આવેલા તાલુકાના પલાસવાડા રેલવે ફાટક પાસે કાર ચાલકે સ્ટેરીંગ પરનો કાબુ ગુમાવતા કાર રોડની સાઈડ ઝાડ સાથે અથડાઈ માર્ગની બાજુમાં ઉતરી જતા કારમાં લાગી એકાએક આગ. કારમાં સવાર બે વ્યક્તિ સમય સૂચકતા વાપરી બહાર નીકળી જતા આબાદ બચાવ. વડોદરા ફાયર ફાઇટરે પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો. આગ પરિણામે કાર બળીને ખાખ. આગમાં કાર અકસ્માતની ઘટનાને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. 2 કિલોમીટર સુધી ટ્રાફિક જામ થતાં વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. પોલીસે ઘટના સ્થળે પહોંચીને ટ્રાફિક હળવો કરવા સાથેની કાર્યવાહી હાથ ધરી છે ને ડભોઈ તાલુકાના પલાસવાડા ગામ પાસે આવેલી રેલવે ફાટક પાસે કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર રોડની સાઈડ ઉપર આવેલા ઝાડ સાથે અથડાતા સર્જાયેલા અકસ્માતમાં કારમાં એકાએક આગ લાગતા સમયસર બે વ્યક્તિ કારની બહાર નીકળી જતા બાદ બચાવ. જ્યારે કે આગમાં ભરભર બળતી કારને વડોદરા ફાયર ફાઇટર દ્વારા સમયસર આવી જઈ આગને કાબૂમાં મેળવી લીધી હતી. અકસ્માતના આશરે 2 કિલોમીટર ઉપરાંત ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. પોલીસે તાત્કાલિક ધોરણે ટ્રાફિક હળવો કર્યો અને બનાવ અંગેની આગળની કાર્યવાહી હાથ ધરી હતી.